Hello friends, welcome my channel Savu Style. ચાલો આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ બનાવીએ, જેની મેં લંબાઈ 15 ઇંચ લીધેલી છે. શોલ્ડરનું માપ 5.5 ઇંચ છે અને આર્મ હોલનું ત્યાં પણ 5.5 મેં લીધેલું છે અને 9 મારે ચેસ્ટની પહોળાઈ છે. ચેસ્ટનું માપ 9 છે. 5 ઇંચ લૂઝિંગ અને 2 ઇંચ એક્સ્ટ્રા સિલાઈ માર્જિન. 1 ઇંચ આપણે લઈ અને રાઉન્ડ શેપ આપી દઈશું અને 8.5 કમરમાં લીધેલું છે અને 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનો છે, જે આપણે સ્કર્ટ મારવાનો છે 1 ઇંચનું કાપ તે, અને 2 ઇંચ સિલાઈ માર્જિન. હવે આપણે એને જોઈન્ટ કરી લઈશું. 37ની સાઇઝનું બ્લાઉઝ છે. 2.5 ઇંચ ગળાનું માપ લીધેલું છે અને 4 ઇંચ નીચેનો પટ્ટો રાખ્યો છે. તમે જેવો પટ્ટો રાખવા માગતા હોય એવો રાખી શકો છો. હવે આપણે એનું કટિંગ કરી લઈએ. ચાલો હવે આગળના ભાગમાં આપણે દોરી લઈશું. સેમ આની જેમ જ આપણે દોરવાનો છે, એમાં ફારફેર અત્યારે નથી કરવાનો. જે કંઈ ફારફેર કરશું તે પછી કરશું આપણે. ચાલો આપણે દોરી લીધી છે પાછળના ભાગનું સેમ. હવે 6 આપણે ગળાનું માપ રાખશું અને એને રાઉન્ડ શેપ આપી દઈશું. 4 આપણે ચેસ્ટનું 10 માર્ક રાખશું અને સિલાઈ માર્જિન છોડીને 10.5 માપ દઈશું અને બે બાજુ 1 1 ઇંચ લેશું અને પછી પ્રિન્સેસ કટનું માપ આપશું. હવે આપણે 1 ઇંચ લઈ અને પ્રિન્સેસ કટનો ગોળાકાર આપી દઈશું. હવે ઉપર 5 ઇંચ સિલાઈ માર્જિન લેવાનું છે અને નીચે જે આપણે 2 ઇંચ આપણે 10 માસનું લીધેલું છે એ આપણે કાપડ લેવાનું છે. જો એ નહીં લ્યો તો ફિટિંગ નહીં આવે, એટલે 2 ઇંચ એ એક્સ્ટ્રા લેવાનું છે.
હવે આપણે એનું કટિંગ કરી લઈશું. કટિંગ અને માપ હંમેશા અસ્તર ઉપર જ કરવું, જેથી પરફેક્ટ માપ બેસે. ચલો, કટિંગ થઈ ગયું છે. હવે આપણે એને કાપડ સાથે જોઈન્ટ કરશું. ચલો, એને સિલાઈ મારીને જોઈન્ટ કરી દઈએ. આપણે હૂકની પટ્ટી પણ હારે જોઈન્ટ કરી દેવી છે. હવે આપણે પ્રિન્સેસ કટને જોઈન્ટ કરશું આપણે. ફ્રેન્ડ્સ, મારી ફેમિલી, યુટ્યુબ ફેમિલી બહુ મોટી થતી જાય છે, તે મને ખૂબ ખુશી થાય છે. જો, હવે આપણે જોઈન્ટ કરી લીધું છે આગળ પાછળ ભાગને અને હવે આપણે શોલ્ડરથી એને જોઈન્ટ કરી દઈશું આગળના પાછળના ભાગનો. પાછળના ગળાનો વિડીયો મેં અલગથી મૂકેલો છે કે જેમાં મેં પેટર્ન મૂકી છે, તે તમે મારા ચેનલ ઉપર વિઝિટ લઈ અને તમે જોઈ શકશો.
હવે આપણે બાયું ચડાવશું. ફ્રેન્ડ્સ, બાયુને થોડુંક એવું કાપડ એક્સ્ટ્રા મેં ચડાવેલું છે, કેમ કે ત્યાં વીંટાઈ જવાથી એટલે મારે લીલું કાપડ વધ્યું નહોતું, એટલે મેં બીજું એક્સ્ટ્રા કાપડ થોડુંક લઈ અને ચડાવેલું છે. કારણ કે આખી બાઈનું બ્લાઉઝ હોય એમાં આખી બાઈમાં અસ્તર ના હોય એટલે બાઈને વીંટાવા વધુ કરે છે. એટલે જો તમે થોડુંક એવું કાપડ ચડાવશો તો બાહું મજબૂત બનશે. સલવાનું જોઈન્ટ કરી અને સિલાઈ મારી દઈએ પહેલાં. અને બાહું પણ મેં એવી બનાવી છે, એનો પણ એક એક્સ્ટ્રા વિડીયો મૂકેલો છે, તો મારી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકશો કે આપણે સિમ્પલ બાહુને હેવી કેવી રીતે બનાવી શકીએ. પહેલાં મેં સીધું રાખીને સિલાઈ મારી દીધી છે અને હવે અંદરથી સિલાઈ મારશું, જેથી એક પણ દોરો કે રેસો નીકળશે નહીં અને ફિટિંગ પણ સારું રહેશે. આખી બાઈનું બ્લાઉઝ બનાવ્યું છે અને આખી બાઈનો વિડીયો પણ મેં અલગથી મૂકેલો છે. ફિટિંગની સિલાઈ મારી દઈશું. હવે આપણે 2 ઇંચ જે આપણે એક્સ્ટ્રા લીધું હતું એની ઉપર આપણે સિલાઈ મારી દઈએ એટલે આપણું ફિટિંગ કમ્પ્લીટ આવી બેસી જાય. ફ્રેન્ડ્સ, લાંબી બાહોનું કટિંગ અને એનું માપ કેવી રીતે લેવું એનો વિડીયો પણ મેં એક્સ્ટ્રા મૂકેલો છે, તો તમે મારી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફ્રેન્ડ્સ, મને બહુ ખુશી થાય છે જ્યારે તમે એક લાઈક કરો છો ત્યારે. તમે ક્યાંથી જુઓ છો તે પણ મને કોમેન્ટમાં બતાવજો. Thank you friends.